ભરૂચ જિલ્લાના ન્યાયાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ સમગ્ર વહીવટી તંત્ર અને પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ છે લિબરેશન ટાઈગર ઓફ તમિલ ઇલમના નામે મળેલા ધમકીભર્યા મેઇલ બાદ સાવચેતીના ભાગરૂપે વકીલો અરજદારો અને કર્મચારીઓને તાત્કાલિક સંકુલની બહાર કાઢી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે ઘટનાની વિગત મુજબ ગુજરાત હાઈકોર્ટ સહિત રાજ્યની છ કોર્ટને એક જ પેટર્નથી આરડીએક્સથી ઉડાવી દેવાની ધમકી આપતો ઈમેલ મળ્યો છે ભરૂચમાં હજાર થતા જ સ્થાનિક પોલીસ એલસીબી એસઓજી અને બોમ્બ સ્ક્વોડની ટીમોએ કોર્ટ અને કલેક્ટર કચેરીના ખૂણે ખૂણામાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું ભરૂચ બાર કાઉન્સિલ એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમન સી સિંધાએ જણાવ્યું હતું કે જજની સૂચના મળતા જ તમામ વકીલોએ કામગીરી અટકાવી પરિસર ખાલી કરી દીધું હતું પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની મદદથી

ફોર્મથી ઉડાડી મૂકવામાં આવશે જે તેવી સૂચના અમને તથા અમારી ટીમને મળતા અમે બધા ભેગા મળીને સમગ્ર કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધું છે અને દરેક પક્ષકાર અને વકીલ મિત્રોને સૂચના આપેલી છે કે જ્યાં સુધી પ્રશાસનની કોઈ આગવી સૂચના ન આવે ત્યાં સુધી કોઈ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં અત્યારે આ કોર્ટ બિલ્ડિંગમાં એસપી સાહેબ તેમની સમગ્ર ટીમ લઈને હાજર છે અને બોર્ડની શોધખોળ ચાલુ છે